મિત્રો, suryarashiparivartan 13 ફેબ્રુઆરી 2024ના રોજ બપોરે 15:44 એટલે કે 3:44 સાંજના ટાઈમે મકર રાશિમાંથી કુંભ રાશિમાં પરિવર્તન કરશે અને કુંભ રાશિમાં પહેલેથી જ શનિ મહારાજ ત્યાં બિરાજમાન છે. મિત્રો, શનિ અને સૂર્ય એટલે પિતા અને પુત્રનું મિલન આજે થવા જઈ રહ્યું છે. તો આ એક મહિનાનો ગાળો શનિ અને સૂર્ય કેવી બાબતો ઉપસ્થિત કરશે? મિત્રો, suryadev ના તેજમાં shanidev અસ્તના થવાના. તો જે જે જાતકોને પનોતીનો તબક્કો ચાલે છે સાડા સાતીનો, એટલે કે મકર, કુંભને મીન, આ જાતકોને સાડા સાતીનો પનોતીનો તબક્કો ચાલે છે અને કર્ક અને વૃશ્ચિક રાશિવાળાને 2.5 વર્ષનો નાનો પનોતીનો તબક્કો ચાલે છે. તો આ સમય દરમિયાન આ પનોતીના તબક્કાવાળા જાતકો જે આ રાશિ 5 રાશિ બતાવી તે રાશિના જાતકોને શનિ સૂર્યનું જ્યારે મિલન થતું હોય, પિતા પુત્રનું જ્યારે મિલન થતું હોય અને આ સમયગાળો આપના માટે કેવું ફળદાયી પ્રાપ્ત કરશે તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, suryadev નું કુંભ રાશિમાં શનિ મહારાજ જોડે મિલન થવું અને shanidev નું અસ્ત થવું, જોકે એકંદરે suryadev ની શત્રુ રાશિ ગણાય, પણ સૂર્ય શનિ બંને શત્રુ હોય તો આ ભેગા થાય તો શું થશે, કેવી બાબતો ઉપસ્થિત થશે તેની આપણે આજે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, સૂર્ય એ પિતા અને શનિ એ પુત્ર, એટલે પિતા અને પુત્રનું મિલન. મિત્રો, સૂર્ય એ સરકારના કારક, સૂર્ય એ સત્તાના કારક, સૂર્ય શરીરમાં કોન્ફિડન્સ પાવરના કારક, સૂર્ય રોગ પ્રતિકારક શક્તિના કારક, સૂર્ય સાહસ, સૂર્ય ઉર્જા, સૂર્ય માન, સત્તા, મોભો, પ્રતિષ્ઠાના કારક. જ્યારે shanidev ને મળવા જતી હોય તો shanidev નોકરના કારક, shanidev નોકરીના કારક, shanidev ન્યાયાધીશ, shanidev જજ. એટલે એક રાજા જ્યારે shanidev ની જોડે જતા હોય અને પિતા પુત્રનું મિલન થતું હોય તો દરેકના જીવનમાં કેવા કેવા આ મહિના દરમિયાન આ મહિનો વિશેષ પ્રકારનો રહેવાનો મિત્રો. તો 13 ફેબ્રુઆરી 2024થી 14/3/2024 સુધીનો ગાળો આ જાતકોના જીવનમાં કેવા કેવા ફળ મળશે તેની આપણે આજે વિશેષમાં ચર્ચા કરીશું. મિત્રો, આ સમય દરમિયાન કેવા જાતકોને કેવા ઉપાયો કરવા, નાના મોટા ઉપાયો કરવા, ક્યાંક ઉપવાસ કરવો, ક્યાંક દાન કરવું, આ બધી બાબતોમાં તમે વિશેષ કરજો તો તમારા સમયગાળો જે સુડીનો ઘા સોયઠી ટળી જાય તેવી બાબતો ઉપસ્થિત ગણી શકાય.
કારણ કે કર્મનું ફળ આપના ન્યાયાધીશ અને જજ જ્યારે રાજા ન્યાયાધીશની જોડે જતા હોય તો દરેકને ન્યાય મળવાનો. જેને જેને કર્મ કર્યા છે તે રાજા એનો હિસાબ લેવા માટે આ સમય દરમિયાન ભેગા. મિત્રો, વર્ષમાં એક વખત આવો એક મહિનો આવે અને આવા સમય દરમિયાન સત્તામાં પરિવર્તન, નોકરીમાં પરિવર્તન, સરકારી ક્ષેત્રમાં સરકારી ઊંચ હોદ્દા ઉપર ગયેલા નીચના નીચ હોદ્દા ઉપર જાય અને આવી બાબતો ઉપસ્થિત થતી હોય. મિત્રો, આ બધી બાબતોમાં જ્યારે વિચારવાનું આવતું હોય ત્યારે મેષ રાશિથી માંડીને મીન રાશિના જાતકો સુધી કેવા કેવા પ્રકારના કાર્યો કરવા, કેવા ન કરવા અને કેવા સાહસો કરી જીવનમાં ઉન્નતિ પ્રાપ્ત કરી શકાય. સાથે સાથે બીજી પણ એક ચર્ચા કરીએ કે નાના મોટા ઉપાયો, એટલે કે suryadev ને જળ અર્પણ કરવું, ગાયને ગોળગી રોટલી આપવી, કાળા કૂતરાને દૂધને રોટલી આપવી, આવા નાના નાના ઉપાયો. હનુમાન ચાલીસા સર્વશ્રેષ્ઠ. તમે હનુમાનજીના ચરણમાં પગડી પાડો અને હનુમાનજીના 3 હનુમાન ચાલીસાના પાઠ કરો અને હનુમાનજીના મંદિરે જે દર મંગળવારે દર શનિવારે 3 પ્રદક્ષિણા કરો, ન ભૂતો ન ભવિષ્યતિ. આ બધી બાબતો ઉપસ્થિત થાય છે. તો કેવા જાતકોને કેવા ફળ મળશે તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, મેષ રાશિથી લઈને મીન રાશિના જાતકો, જેનું નામ મેષ રાશિ, આ આપણે ચંદ્ર રાશિ ઉપર આધારિતનું ફળકથન કરીશું. તો કયા જાતકને કેવું ફળ મળશે મેષ રાશિથી મળીને મીન રાશિના જાતકો સુધી, તેની આપણે ચર્ચા કરીશું. મિત્રો, વાત કરીએ મેષ રાશિની, તો મેષ રાશિના જાતકોને એકાદશ ભાવમાં સૂર્ય અને શનિનું મિલન. મિત્રો, જ્યારે પંચમ સ્થાનના માલિક suryadev કુંભ રાશિમાં જતા અને ત્યાં બેસીને પોતાના ભાવમાં જ્યારે દ્રષ્ટિ કરતા હોય તો મેષ રાશિના જાતકોને આ સમયગાળો અતિ વિશેષ સાબિત થવાનો. મિત્રો, આ સમયગાળામાં થોડીક બાબતો રહેશે, હાઇપર એસિડિટી અને પેટને લગતી બાબતો ઊભી થાય. બાકી તમારે સંતાન પ્રાપ્તિની, આકસ્મિક ધન પ્રાપ્તિ, શેર સટ્ટા લોટરીમાં લાભ, તમે જે કોઈ સાહસ કરશો તે સાહસમાં લાભ, આવકમાં વૃદ્ધિ, અતિ વિશેષ આવક થાય, સત્તામાં પરિવર્તન. જે જાતકો નોકરી કરવા સરકારી ક્ષેત્રમાં હોય ત્યાં તમને ઉચ્ચ હોદ્દાની પ્રાપ્તિ થાય, નોકરીમાં બદલાવ થાય ને નોકરીમાં તમારું ટેબલ અથવા જગ્યા બદલાય તેવી બાબતો પણ બની શકે. તો મેષ રાશિના જાતકોએ સૌથી પહેલાં હનુમાનજીની આરાધના ઉપાસના કરો, suryadev ને જલ અર્પણ કરો અને ગાયત્રી મંત્રના પાઠ કરો. મિત્રો, વાત કરીએ વૃષભ રાશિની, તો વૃષભ રાશિના જાતકોને દસમ સ્થાને suryadev દિગ્બળી થાય મિત્રો, અને દસમ સ્થાને સૂર્ય શનિનું મિલન થાય ત્યારે તમારે માત્ર પિતાની બાબતોમાં થોડીક કાળજી લેવાની. પિતાના ધનની બાબતો, ધાર્મિક કાર્યો થશે પણ પિતાના ધનની બાબતોમાં થોડીક કાળજી લેવાની. અને મકાન સુખ, વાહન સુખ તમારે નવું લેવું હોય તો લઈ શકાય. મકાન સુખ, વાહન સુખમાં વધારો થાય. મકાનમાં રિનોવેશનમાં ખર્ચા પણ થઈ શકે. સાથે સાથે તમારા કોન્ફિડન્સ પાવર અને આત્માનું બળ તમારું વધી જવાનું. પણ જે જાતકોને હાઈ એસિડિટી, સોરી, આ તમારે જે જાતકોને હાઈ બ્લડ પ્રેશર અથવા તો લો બ્લડ પ્રેશર જેવા જાતકોએ મેડિસિનનો મિત્રો ઉપયોગ કરજો. આ સમયગાળો થોડો કાળજી ભરવા જેવો કહી શકાય. તો આ સમયગાળામાં તમારે પ્રજાને લગતા ધંધા કરવા, જે જાતકો રાજકારણમાં કે રાજકીય ક્ષેત્રે જોડાયેલા હોય તેવા જાતકોને આ સમયગાળો અતિ વિશેષ સાબિત થવાનો. મિત્રો, દસમ સ્થાને suryadev સારું ફળ આપે, shanidev નું મિલન પણ આપના માટે સર્વશ્રેષ્ઠ છે. તે તમારા કર્મનું ફળ તમે મેળવવા માટે આ સમયગાળામાં જઈ રહ્યા છો, કારણ કે વૃષભ રાશિના જાતકોના કેન્દ્ર ત્રિકોણના માલિક shanidev જ્યારે suryadev નું મિલન કરતા હોય ત્યારે suryadev shanidev અસ્ત ના થવાના, પણ suryadev નો પાવર તમારા જીવનમાં વધવાનો. તો શક્ય એટલા ગાયત્રી મંત્રની આરાધના કરો અને shanidev ના મંદિરે જાઓ. મિત્રો, તમારા ઘરે આવતા કોઈ વાલ્મિક સમાજના વ્યક્તિને તમે દાન અર્પણ કરો. આ સમયગાળો પણ આપણા માટે શ્રેષ્ઠ છે. મિત્રો, વાત કરીએ મિથુન રાશિની, તો મિથુન રાશિના જાતકોને ભાગ્યસ્થાને પરિભ્રમણ કરતા શનિ સૂર્યનું મિલન. મિત્રો, આ સમયગાળાની અંદર વિલ, વારસા, પ્રોપર્ટીને લગતા પ્રશ્નો ઉત્પત્તિ થાય અને તેમાં તમારે કોર્ટ મેટર ના બને તેની કાળજી લેવાની. વિલ, વારસો, પ્રોપર્ટીના પ્રશ્નો જો યથાવત રહે તો સારી વસ્તુ છે. અને તમારે કોઈ પણ એવા કાર્યો નહીં કરવા, ખોટા સાહસ નહીં કરવા. ખોટા સાહસ કરશો તો તમે આ સમયગાળામાં નાણાકીય તમારું તકલીફ ઊભી થવાની. માટે આ સમયગાળામાં જો વિચારીને કાર્યો કરવા. જે જાતકો સરકારી ક્ષેત્રમાં જોડાયેલા હોય તેવા જાતકોએ આ સમયગાળાની અંદર જો વિચારીને કાર્ય કરવા. તમારા ઉપલા અધિકારીઓ તરફથી તમને કંઈક માનહાનિ થાય તેવો પ્રશ્ન બની શકે. માટે આ સમયગાળાની અંદર શક્ય એટલા હનુમાનજીની આરાધના ઉપાસના કરો અને શિવજીની પૂજા કરો. મિત્રો, વાત કરીએ કર્ક રાશિની, તો કર્ક રાશિના જાતકોને અષ્ટમ સ્થાને શનિ સૂર્યનું મિલન. મિત્રો, કર્ક રાશિવાળાને ખૂબ જ કાળજી ભરવા લાયક કહી શકાય. આર્થિક પાસું મજબૂત બનવાનું, ધનની આવક થવાની, પણ વાણીને લગતા પ્રશ્નો તમારે જો વિચારને કાર્યો કરવા, કૌટુંબિક પ્રશ્નો ઊભો ના થાય તેની કાળજી લેવી. સાથે સાથે તમારે કોઈપણ જગ્યાએ નાણાકીય વ્યવહાર કરતા પહેલાં જો વિચાર ન કર્યા, કોઈના પણ જામીનની અંદર કે કોઈપણ સરકારી ક્ષેત્રમાં ક્યાંય પણ તમારે સાક્ષીમાં કે જામીનમાં રહેવું નહીં. આ સમય દરમિયાન કર્ક રાશિના જાતકોએ હાઇપર એસિડિટી, પેટને લગતા રોગો, બ્લડ રિલેશન રોગો જોઈ વિચારને કાર્ય કરવા. આ સમયગાળામાં મેડિકલ પ્રશ્નો ઊભો થાય તો સારા ડૉક્ટરની સલાહ પ્રમાણે તમારે કાર્યો કરવા. માત્ર આ સમયગાળાની અંદર શિવજીની આરાધના અતિ વિશેષ. દર શનિવાર, દર મંગળવારે શિવજીના મંદિરે જઈ અને હનુમાન ચાલીસાના પાઠ કરો, દૂધ પાણીનો અભિષેક કરો. મિત્રો, વાત કરીએ સિંહ રાશિની, તો સિંહ રાશિના જાતકોને સપ્તમ સ્થાને શનિ સૂર્યનું મિલન. મિત્રો, સિંહ રાશિના જાતકોને શશ નામનો યોગ તો ચાલે જ છે અને shanidev અસ્તના થવાના, પણ suryadev પોતે પોતાના ભાવમાં રહેવાના, એટલે તમારા વાણીની અંદર, તમારા મગજની અંદર ઉગ્રતા આવે અને કોન્ફિડન્સ પાવર તમારો વધવાનો. આ સમય દરમિયાન તમારે પેટને કોઈ પણ ગુપ્તાંગના રોગોથી તમારે સાચવવું, યુરેનની રોગો, પેશાબને લગતા રોગોથી તમારે સાચવવું. આ સમય દરમિયાન તમારા ઉગ્રતા, તમારો કોન્ફિડન્સ પાવર સારો બનવાનો, તમારી ઉગ્રતા, તમારો જે પણ તમે મન અને આત્માથી વિચારેલા કાર્યો તમારા શુદ્ધ થવાના. તો આ સમય દરમિયાન પતિ પત્નીની બાબતોમાં અને પાર્ટનરશિપના ધંધામાં જો વિચારીને કાર્યો કરવા. ક્યાંક થોડી બધી બાબતો હોય તો કોમ્પ્રોમાઇઝના સ્ટેજ ઉપર જવું. કોઈ પણ એવો ઉગ્રતા અને ઈગો હર્ટ થાય એવું તમારે ઘટના બને, તમારે ઈગો, તમારું કોન્ફિડન્સ પાવરમાં ઈગો તમારો આવે, હું સમથિંગ, આઈ એમ સમથિંગ, તો આ સમયગાળામાં તમે થોડું let go કરજો, નહીં તો ક્યાંક મોટી પરિસ્થિતિ ઊભી ના થાય. તેના માટે suryadev ની આરાધના ઉપાસના કરો, પિતાના ચરણ સ્પર્શ કરો અને ગાયત્રી મંત્રના જાપ કરો. મિત્રો, વાત કરીએ કન્યા રાશિની, તો કન્યા રાશિના જાતકોને છઠ્ઠા સ્થાને સૂર્ય શનિનું મિલન. મિત્રો, કન્યા રાશિવાળાને આ સમય દરમિયાન જે જાતકો નોકરી કરવા માગતા હોય તો નોકરીની અંદર ઉન્નતિ થાય. આ સમયગાળાની અંદર પદ અને પ્રતિષ્ઠામાં વધારો થાય. શત્રુહંતા, જે જાતકોને ઘણા સમયથી કોર્ટ મેટર ચાલતી હોય, તમારા કોર્ટમાં તમારો વિજય થાય અને આ સમય દરમિયાન તમારે ફોરેન જવું હોય તો ફોરેનમાં જવા લગતા કાર્યો પણ કરી શકો છો. ફોરેનને લગતા ધંધાની અંદર પણ તમારી પ્રગતિ થાય. આ સમય દરમિયાન તમારા આર્થિક પાસું મજબૂત બનવાનું, નાણાકીય લાભ મળવાનો, વિલ વારસા પ્રોપર્ટીનો લાભ મળવાનો. આ સમય દરમિયાન તમારા જેટલા પણ સાહસ કરવા હોય તો આ સમય દરમિયાન તમે કરી શકો. તો કન્યા રાશિના જાતકોને શેર સટ્ટા લોટરીમાં લાભ, આર્થિક પાસું મજબૂત. મિત્રો, શક્ય એટલા કાળા કૂતરાના દૂધને રોટલી અર્પણ કરો અને દર મંગળવારે લાલ ગાયને ગોળ ઘી રોટલી અર્પણ કરી અને તમે ભોજન કરો. આ સમય દરમિયાન આટલું કાર્ય કરવાથી તમારા જીવનમાં ઉન્નતિ. મિત્રો, વાત કરીએ તુલા રાશિને, તો તુલા રાશિના જાતકોને પંચમ સ્થાને પરિભ્રમણ કરતા shanidev નું સૂર્યનું મિલન. મિત્રો, આ સમય દરમિયાન લેડીઝ વર્ગે સાચવવું. જે લેડીઝ વર્ગ હોય તેને નાનું ગર્ભાશયની બાબત હોય કે ગર્ભ ડેવલપ થયેલો હોય તે તુલા રાશિના જાતકો કે તુલા લગ્નવાળા જાતકોએ ગર્ભાશયની બાબતોમાં ખૂબ જ કાળજી લેવી. ગર્ભ તૂટવાની કે એબોર્શન થવાના યોગ બને છે, માટે જોઈ વિચારીને કાર્યો કરવા. શક્ય એટલા ગાયને ઘઉં અને ગોળ દર રવિવારે દર મંગળવારે દાન કરો. જો તમારે બચવું હોય તો આ સમયગાળો આપણા માટે સારો છે. સંતાન તરફથી કંઈક તકલીફ ઊભી થાય અને સંતાનના લગતો કાર્યમાં તમારે વિઘ્ન આવે તેવું પણ કહી શકાય. મકાન વાહનની બાબતોમાં કંઈક તકલીફ ઊભી થવાની, માટે આ સમય દરમિયાન વાહન લેવું કે વાહન વેચવું જો વિચારનું કાર્ય કરવા. માતાને લગતા પ્રશ્નો પણ ઊભા થાય, માટે માતાને મેડિકલ પ્રશ્નો ઊભો ના થાય તેની પણ તમારે કાળજી લેવી. આર્થિક લાભ મળવાનો, શેર સટ્ટા લોટરીમાં લાભ મળવાની બાબતો ઘણી વિશેષ બની શકે છે. માટે આ સમય દરમિયાન જો વિચારીને કાર્યો તો કરવા જ, કારણ કે shanidev ચતુર્થ અને પંચમ સ્થાનના માલિક થઈને જ્યારે બનતા હોય અને શનિ suryadev નું મિલન થતું હોય ત્યારે લાભ મળવાની બાબતો વિશેષ બને. પણ પેટની અંદર હાઇપર એસિડિટી, ગેસનું પ્રમાણ, પેટમાં જલન આવી બાબતો ઊભી થાય, માટે શક્ય એટલા ગરમ પાણીની અંદર થોડીક સાકર અને થોડીક વરિયાળી નાખી અને પી જવાથી આ રોગની મુક્તિ થાય છે. અને આ સમય દરમિયાન તમારે હનુમાન ચાલીસાના પાઠને, suryadev ની આરાધના, પિતાના ચરણ સ્પર્શ કરવા. મિત્રો, વાત કરીએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિના જાતકોને ચતુર્થસ્થાને પરિભ્રમણ કરતા સૂર્ય શનિ. મિત્રો, જે જાતકોને હૃદયને લગતી બીમારી હોય તેવા જાતકોએ ખૂબ જ કાળજી લેવી. શક્ય હોય તો ઓપરેશનમાં ન જવું. બાયપાસ કરાવવું હોય કે સ્ટેન્ડ મુકાવવું હોય તો આ સમય દરમિયાન તમારે જો વિચારનો કાર્ય કરવા. વૃશ્ચિક રાશિના જાતકોને આ સમય દરમિયાન નાના મોટા કોલેસ્ટ્રોલની બાબતો આવે તો આના લગતા મેડિસિન ઉપયોગ કરવો, સારા ડૉક્ટરની સલાહ લેવી. મિત્રો, રાજકીય ક્ષેત્રમાં જે જાતકો જોડાય તેવા જાતકોની ઉન્નતિ થાય, પદ અને પ્રતિષ્ઠામાં વધારો થવાની બાબતો છે. જે તમે કર્મ કરશો તેમાં કર્મના લાભ થવાના, તમારું આર્થિક પાસું મજબૂત, વિલ વારસો પ્રોપર્ટીને લગતા ધાર્મિક કાર્યો, પિતાથી લાભ અને પિતાના ભાગ્યથી પણ લાભ મળવાના યોગો કહી શકાય. તો આ સમય દરમિયાન તમારે ગાયત્રી મંત્રના જાપ કરો, હનુમાનજીની આરાધના કરો, shanidev ના મંત્ર કરો, કાળા કૂતરાને દૂધને રોટલી અર્પણ કરો. મિત્રો, વાત કરીએ ધનુરાશિની. ધનુરાશિના જાતકોને ત્રીજા સ્થાને પરિભ્રમણ કરતા શનિ suryadev નું મિલન. મિત્રો, આ સમય દરમિયાન પિતાના ભાગ્યની ઉન્નતિ થાય, પિતાથી લાભ થાય, પિતાના ધનના લાભ થવાની બાબતો પણ કહી શકાય. આ સમય દરમિયાન તમારા સાહસમાં વૃદ્ધિ થાય, તમે જે કોઈ સાહસ કરશો તે સાહસમાં વૃદ્ધિ થવાની. આ સમય દરમિયાન વિલ વારસો પ્રોપર્ટીના પ્રશ્નો, કમિશન દલાલીના કાર્યો કરતા હોય તેમાં લાભ. ધનરાશિના જાતકોને આ સમય દરમિયાન પિતાના થોડીક બાબતો ઉપસ્થિત થાય, પિતા પુત્રના મતભેદ થાય તેવી બાબતો કહી શકાય. તો આ સમય દરમિયાન તમારે હનુમાનજીની આરાધના, shanidev ના મંત્ર કરવા. મિત્રો, વાત કરીએ મકર રાશિની. મકર રાશિના જાતકોને ધનુસ્થાને પરિભ્રમણ કરતા shanidev suryadev નું મિલન. મિત્રો, 13/2/2024ના રોજ જ્યારે શનિ સૂર્યનું મિલન થતું હોય તો આ સમય દરમિયાન મકર રાશિના જાતકોએ ચેતી જવું. આંખને લગતા રોગો કે મોઢાને લગતા રોગો ઊભા થાય, દાંતને લગતા રોગો ઊભા થાય. આ સમય દરમિયાન મકર રાશિના જાતકોએ કોઈપણ એવી બાબતો, પીણા કે ખોરાક ન ખાવો, ગુટખા, મસાલા, પાન, બીડી જેવા ખોરાક ન ખાવા, દારૂ પીતા હોય તો બંધ કરજો. મકર રાશિના જાતકોએ આ સમય દરમિયાન તમારા શરીરમાં રોગની વૃદ્ધિ થાય, ક્યાંક તમને મોટી ઉપાધિમાં ના આવો, નાણાં તમારા ખોટા વપરાઈ જાય, સરકારી ક્ષેત્રની બાબતો તમારી ઉપર થાય, તમારા પર ખોટા એલિગેશન થાય, માન અને સન્માન તમારું ખોરવાનો સમય ના આવે. તેના માટે તમારે આ સમય દરમિયાન કોઈપણ કાર્યો કરતા પહેલાં જોઈ વિચારને કરવા, પિતાના ચરણ સ્પર્શ કરવા, હનુમાનજીની આરાધના ઉપાસના કરવી અને શિવજીના મંદિરે જઈ દર શનિવારે હોમ શમ શનિશ્ચરાય નમઃના મંત્ર કરવા. મિત્રો, મકર રાશિના જાતકોને પનોતીનો તબક્કો ચાલે છે, માટે આ સમય દરમિયાન વિશેષ કાળજી રાખવા જેવો સમય હોય, આટલા કાર્યો અવશ્ય કરો. મિત્રો, વાત કરીએ કુંભ રાશિની. કુંભ રાશિના જાતકોને લગ્નમાંથી પરિભ્રમણ કરતા શનિ સૂર્યનું મિલન. મિત્રો, પતિને થોડીક બાબતોમાં તકલીફ ઊભી થવાની, કુંભ રાશિના જાતકોને પતિ પત્ની વચ્ચે થોડોક તણાવ આવવાના, એકબીજાના વિચારોમાં થોડીક બાબતો ઊભી થવાની, પણ છતાં પણ સમય મધ્યમ ગણી શકાય. લગ્નમાં suryadev નું જ્યારે ભ્રમણ થતું હોય અને suryadev જ્યારે કુંભ રાશિની અંદર ભ્રમણ કરતા હોય ત્યારે ષષ્ઠ નામના યોગની અંદર suryadev પોતે પોતાના ભાવમાં દ્રષ્ટિ કરતા હોય તો પતિના ધનથી લાભ થવાનો, પતિના કાર્યોમાં ક્યાંક ફરવા, પતિના કારણે તમારે કંઈક બહાર જવાનું થાય, નાના મોટા પ્રવાસો ઉપસ્થિત થાય, ફોરેન જવાની કે દરિયાપારની મુસાફરી જેવી બાબતો પણ ઉપસ્થિત થાય. કોઈ જાતકોને પાસપોર્ટ અથવા વિઝાના કાર્યો કરવા હોય તો આ સમય દરમિયાન કરી શકે છે. પાર્ટનરશીપથી લાભ થવાની બાબતો છે. પતિ પત્નીની બાબતોમાં પણ થોડીક બાબતોને બાદ કરતા એકંદરે સુમેળભર્યું વાતાવરણ બની રહે, પણ ખોટા સાહસ ન કરવા અને તમારે કર્મના ફળ મેળવવા માટે શક્ય એટલા શિવજીની આરાધના, ગાયત્રી મંત્ર અને પિતાના ચરણ સ્પર્શ કરો. મિત્રો, સમય દરમિયાન હનુમાનજીને તો આપને છોડવાના નથી, કારણ કે પનોતીનો તબક્કો ચાલે છે, shanidev તમારા અસના થાય છે, એટલે કે તમારા લગ્નના માલિક જ્યારે અસના થતા હોય ત્યારે સમય દરમિયાન હનુમાનજીને તો તમારે છોડવા જ નથી. કાળા કૂતરાના દૂધને રોટલી પડે. મિત્રો, વાત કરીએ મીન રાશિ. મીન રાશિના જાતકોને 12મા સ્થાને શનિ સૂર્યનું મિલન. તમારા મિત્રો, તમારો શનિ સૂર્ય જતા હોય ત્યારે તમારા પદ અને પ્રતિષ્ઠામાં હાનિ થાય. 12મા સ્થાને suryadev નું જવું, shanidev પરથી ભ્રમણ, પનોતીનો તબક્કો એટલે મીન રાશિના જાતકોને પગને લગતી બાબતો થાય, રોગ તમારા વાયરલ, તમારા શરીરમાં વાયુને લગતા રોગો ઊભા થાય અને પગમાં તમારા રોગ ઊભા થવાના એ 100% બાબત છે. બીજા નંબર, તમારું માન અને સન્માનને સત્તામાં તમારે ક્યાંક તકલીફ ઊભી થાય. પિતા પુત્રનું બાબતોમાં તમારે અસમંજસ રહે અને પિતા પુત્ર સાથે મતભેદ ઊભા થાય તેવી બાબતો પણ બની શકે. સાથે સાથે તમારા રોગને લગતી બાબતોમાં તમારે ધ્યાન દેવું. શત્રુ હંતા રોગ, શત્રુ તો તમારા ઓછા જ થવાના, પણ રોગની અંદર બાબત તમારે જોઈ જોઈ વિચારને કાર્ય કરવા. મિત્રો, જે જાતકોને પહેલેથી થાઇરોઇડ, ડાયાબિટીસ જેવા રોગો હોય તો આ સમય દરમિયાન જોઈ વિચારીને કાર્ય કરવા, સારા ડૉક્ટરની સલાહ લેવી. સાથે સાથે તમારું માન અને સન્માન ક્યાંક તમને હાનિ ન પહોંચાય માટે ખોટા કાર્ય કરવા નહીં. આ સમય દરમિયાન જો તમે ખોટા કાર્યો કર્યા તો 100% તમારા ઉપર કોઈ એલિગેશન કે પોલીસ સ્ટેશનના કેસો બનવાના યોગ બની શકે છે. આ સમય દરમિયાન શક્ય એટલા બોલવાની ભાષામાં કાળજી લેવી, બને એટલું વેટ એન્ડ વોચ કરવું. કોઈ પણ કાર્ય કરતાં પહેલાં જો વિચારને કરવા. મિત્રો, શનિ અને સૂર્યનું મિલન આપના માટે મધ્યમ રહેવાનું, માટે શક્ય એટલા પિતાના ચરણસ્પર્શ કરો, આ તમારા પિતાની આજ્ઞાનું પાલન કરો, ગાયત્રી મંત્રના જપ કરો, કાળા કૂતરાના દૂધને રોટલી અર્પણ કરો. દર શનિવારે શિવજીના મંદિરે જઈ હોમ શમ શનિશ્ચરાય નમઃના મંત્ર સાથે દૂધ પાણીને કાળા તલથી અભિષેક કરો. મિત્રો, દીપેશ્વરી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત. હું Pravin pandya, આપ અમે નિહાળી રહ્યા Dipeshwari Jyotish ચેનલમાં. અમારી ચેનલ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.